તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે નવનીતભાઈ સરપંચ બગદાણાના, એને માર મારવામાં આવ્યો છે. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. માયાભાઈ આહિરનો પ્રોગ્રામ હતો. માયાભાઈ આહિરના મોઢામાંથી ખોટો શબ્દ નીકળી ગયો હતો. ત્યાર પછી નવનીતભાઈએ કોલ કર્યો હતો કે તમે આ વાત કરી છે, બિલકુલ ખોટી કરી છે અને એનો માફીનો વિડીયો નાખો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. જયરાજભાઈનું કોલ રેકોર્ડિંગ પણ ખૂબ જ વાયરલ થયું હતું દોસ્તો. અને એની ઉપરથી નવનીતભાઈએ ખુલાસો કર્યો છે કે આ લોકોએ મને માર મરાવ્યો છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. જે નવનીતભાઈએ જે જયરાજભાઈ માથે એમ કહેવાય છે કે આરોપ લગાવ્યો છે દોસ્તો, જયરાજભાઈએ કોલ કર્યો એ તેની ભૂલ છે દોસ્તો. અને નવનીતભાઈએ એવું કહેવું છે કે જયરાજભાઈના માણસોએ મને માર્યો છે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. કોળી સમાજ અત્યારે મેદાનમાં ઉતરી ગયું છે અને કોળી સમાજનું એવું કહેવું છે કે મોટા માણસોને ન્યાય મળે છે અને નાના માણસોને ન્યાય કેમ નથી મળતો? જ્યાં લગી અમારો ન્યાય નહીં મળે ત્યાં લગી અમે હેઠા બેસવાના નથી ને અમે મોટા મોટું આંદોલન પણ કરશું. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના આવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. જે નવનીત માથે જે માર મારવામાં આવ્યો છે દોસ્તો, તમને ખબર હતી છે. ત્યાર પછી કોળી સમાજ લોકો એટલા બધા ગુસ્સે થયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. બીજા વિડીયો મળે તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.